મમ્મા કહું ત્યારે હો બેટા. જો હમણાં 15મી ઓગસ્ટ આવે છે ને, તો આપણે પ્રેક્ટિસ કરવાની છે. સલામ કેમ કરવાની હોય? જો આમ જમણા હાથે, જમણા હાથે આમ કરો. જો આમ બધા કરો છે આમ. આ હાથે હોય દીકા, આ હાથે. જો આમ બધા કરો છે, આમ કરો બધા. કેમ કરવાના? આમ પગ કરવાના, આમ પગ કરીને આમ એક હારે પગ કરો છે બધા. જો આ હાથે હોય કાંઈ ને, આ હાથે. જો આપણે રોજ શીખવાનું છે, પ્રેક્ટિસ કરવાની છે. આમ હાથ રાખો મોહમ્મદ, આ જોયો, આ હાથ તારો રાખડી વાળો, એક હાથ નીચે ને એક હાથ આમ. આમ કરો છે બધા. આમ આમ કરો, આમ આમ. હવે આમ આમ કરો તમે. હાથ નીચે રાખી દો, હાથ નીચે રાખી દો. આમ કરો, આમ આમ કરો, આમ હાથ પાછળ ને આમ બે પગ આમ પોળા કરો. હાલો, પછી પાછા આમ કરો. કરો બધા, આમ કરો. પછી આમ આમ કરો, આમ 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 કરો છે બધા. આપણે પ્રેક્ટિસ રોજ કરવાની છે હો. આમ આમ કરો. મમ જયું, આમ ફરી જા, આમ ફરી જા. હવે કરો. પછી આમ કરો. જમણા હાથે આમ સલામ કરવાની, જમણા હાથે હો. તો જમણા હાથે શીખો બધા. કરી નાખો.